કરે એ શું કરે? એ રીતે રમવાનું હોય? હે, આ શું કહેવાય? આને શું કહેવાય? તરબૂચ છે. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધાને? બધા મજામાં મજામાં જ છો બધાને? જય માતાજી. અને અત્યારે છે ને મસ્ત આપણે નવરાત્રિ ચાલુ છે, તો ઘરે છે 2-3 દિવસથી. તો અત્યારે અમે વાડી આવ્યા છે, હું અને આ જો અમારે તરુણીઓ પહેલી વખત વાડી આવ્યો છે. કેમ કરે એમ જો જો મિત્રો, અત્યારે સવાર સવારમાં કંઈક આવું મસ્ત વાતાવરણ છે અને અત્યારે વાડી એમ બે આવ્યા છે અને કાંટો ફેરવા તો આ જો ભાગ ભાગ જ કરે. તો આવી રીતે શું કરે એ શું કરે? એ રીતે રમવાનું હોય એ પાણીથી, સમજો તો. હે, અમે એવી રીતે <laughs> આવું કરે. જો જો મિત્રો, આમાં કેવું ખડ થઈ ગયું. જો આવું છે વાડી, મસ્ત તડકો મસ્ત નીકળી ગયો છે. 2-3 દિવસ હતું વરસાદ જેવું. હાલે આપણે ધાબા ઉપર આવી જઈએ. હા, સમજે, ધાબા ઉપર જો ચડવા માંડ્યો. આમ જો ખાલી કેવું જોઈએ, કોક કોક કેવું જોઈએ ખાલી ત્યાં ચડી જાય. જો પડતો નો હો, જો કેવી ચડે. જો મિત્રો, ધ્યાનથી ધ્યાનથી. જો આપણે પાછળ છે, વાંધો નથી. હાલો જો અમે ચડી ગયા છીએ ધાબા ઉપર. આમ આવો, જો કોલી બેઠી છે. જો ચડી ગયો ધાબા ઉપર, કેવું લાગે? આમ આવ, આમ આમ. જો મિત્રો, ધાબા ઉપર આવી ગયા છે બે ભાઈ. અહીંયા જો કેવો મસ્ત અત્યારે લીલું છમ જેવું લાગે વાતાવરણ, એક નંબર વાતાવરણ. એમ કરે છે. જો મિત્રો, કેવો મસ્ત વાદળાનો લુક તમે જો, એક નંબર વાદળા લાગે બાકી, એક નંબર નજારો અત્યારે. અમારું છવન છે છાંયો માટે, ઘાટો છાંયો જો નીચે, એના લીધે થાય ને. કૂવો જો તમે ભેરો, ઈ આખે આખો અત્યારે કૂવો ભેરો હોય. તરુણ એ શું કરે છે? એટલે એવું ન ડાય. જો આને ધંધા જો તમે જો કેવી રીતે રખડે. તો મિત્રો આવી જશે પાછા નીચે ને આ જો અમારો ચોરીમાં આટો મારે છે તરુણભાઈ. એટલે તને ખબર પડે કઈ? સમજો તો એ તને આમાં કઈ ખબર પડે? નાવું એ તો આ નાવું છે મારે કૂવામાં આવીએ હો. જો આખો કૂવો ભર્યો છે ને, તો મિત્રો પાણી હો એમાં નાવું જો તો જો હાલ નાખી દઉં, આમાં નાખી દઉં. હે, આ શું કહેવાય? આને શું કહેવાય? આ ચોરી છે ને, શું છે તો? તરબૂચ છે. તરબૂચ આ તો ક્યાં તરબૂચ દેખાય? ક્યાં તોડજો બતાવજો.
હાલા નહીં, વારો ઢીલો થઈ જાય. કાલ બંદોશ માંડ માંડો મિત્રો ઝાટકા માટે. જો હવે આમાં તરબૂચ ગોતે જો. હે લાઈમાં તરબૂચ હોય તો શું હોય? એ ચોરાનો વેલો હોય, એમાં તરબૂચ હોય. હે તો આ તરબૂચ ગોતે એમ જો મારા ભાઈ આ ચોરીમાં તરબૂચ ગોતે. જો આના કામ જો તમે જોયો ક્યાં આમાં તરબૂચ ગોતજો. જો મિત્રો આ તરબૂચ ગોત્યો, ચોરીમાં તરબૂચ ગોતે ભાઈ. અને ક્યાં તરબૂચ દેખાતું હોય છે? ક્યાં તરબૂચ દેખાય? ક્યાં એમાં તરબૂચ છે? હે ચોરીમાં તરબૂચ દેખાય. હાલો હાલો બહાર નીકળ્યો, હાલો હાલો ઘરે જવાનું સર. હાલો આને લઈ જાય. જો હવે તરબૂચ ગોતે ચોરીમાં. હે એમાં તરબૂચ ન હોય મારા ભઈલા. હાલો યા તો પેલું તો હવે નાખી દેવો કૂવામાં. હાલ કૂવામાં નાખી દેવો. જો મિત્રો મને કૂવામાં નાખી દો, કૂવામાં નાખી દો ભાઈ. હા હા પીપીમાં જાવ. જો આવા લખણ ખોટો હે અમારે. જો આવું જ કિરા રાખે આખો દિવસ. પાછો જો પાણા લઈને બેસી ગયો. જો પાછો ટક ટક મીડો કરવા. એ શું કરે છે પાછું? હે ઓય એ શું કરે છે? રમે પાછો રમે, પાણો ટક ટક કરે. હાલ તો અંદર લઈ જાવ, હાલ અંદર. હાલ મિત્રો તમને અંદરનો ટૂર કરાવું આપણા ફાર્મ હાઉસમાં. ટણાન જો મિત્રો આવું છે અંદર. જો ઝાટકો પાછો અહીં ફિટ કર્યો. હમણાં કા ભૂંડડા બહુ આવવા માંડ્યા. અહીંયા તું અંદર આવ્યો ક્યારે? અંદર જો મિત્રો અંદર કંઈક છે આવું. ઉપર જો કેરેટ ચડાયા છે, ટમેટા અત્યારે ન હોય એટલે ઉપર કેરેટ ચડાવી દઈ. અચ્છા સ્ટાર્ટર ને એ બધું લાઇટિંગનું. હે અહીંયા નહીં જવાનું. અહીં જો આ દવાને એવું બધું કેરેટમાં પીડ્યું હોય, આ પંપ ને આવું બધું પીડ્યું હોય છે સામાન. આપણે ફાર્મ હાઉસમાં આવું બધું હોય, વાડીનું બધું સામાન આમાં પીડ્યું હોય. જો ટોટલ ચા બનાવવા હોય તો એના માટે છે વાસણ છે, ખાવા નાવા એમાં સાબુન સોડા શેમ્પુ એવું છે. જો અહીં દીવા ધૂપ થાય છે માતાજીના, આવું છે. જો ના સિફ્ટી આવી જાય. ચલો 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 મિત્રો let's go. એમ થાય ઘર ભેગો, મને ઘર ભેગો કરું ને કે અમારે નહીં પોહાય. હાલે હવે ઘર જવું ને? હવે ઘર જઈશું ને? ના નહીં. ચાલો મિત્રો અમે એવું જાય છે ઘરે. હે અહીંયા રમવું એ? હવે ઘરે જઈને રમશું. હાલો હાલ ઘરે જઈને રમશું. ના અત્યારે ન રમાય. શું રમેશ આમ કરતો? આમાં કેતો આપણે પબ્લિકને કંઈક કહેતો, આમાં શું રમેશ તું? એ શું કર્યું આવું કહે. ચાલો મિત્રો હું આને ઘર ભેગો કરું.
ફાઇનલી મિત્રો, અત્યારે એને કેટલા વાગ્યા ખબર છે? 6:30 જેવું થઈ ગયું અને 6:30 vlog ચાલુ કર્યો હોય. તે વાડીએ થઈને પછી કંઈ યાદ ન આવ્યું કે આજે આપણે vlog શૂટ કરવાનો હતો. વ્લોગર છે આપણે નાના મોટા, નાના મોટા means નાના એવડા છે થોડાક. તો ફાઇનલ મિત્રો, અત્યારે vlog ચાલુ કર્યો સાંજે અને અત્યારે જો દિયા સંભાળ્યો હોય, સનસેટ થાય મસ્ત. બીજું કાંઈ નહીં મિત્રો, સમજા અમારે છે છત ઉપરથી સનસેટ એટલે તમે વાત પૂછો, એક નંબર હો ભાઈ. સમજો પણ એક નંબર જો વાદળા હોય પાછળ ને એક નંબર સનસેટ થતો હોય. જો વાદળા આમ મસ્ત વાદળા લુક આવે, આવો છે મસ્ત નજારો. જો કાલથી રેગ્યુલર પાછા આપણા સુરેન્દ્રનગરના બ્લોગ આવશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો એના માટે કાલ, કારણ કે આપણે સવારે વયું જવાનું છે સુરેન્દ્રનગર. 2-3 દી પછી પાછા આવી જઈશું, કારણ કે પાછી રજા આવે છે એના માટે. 2-3 દી રજા રાખી, 2-3 દિવસ હતી આવું હતું તો 4-5 દિવસથી અહીં ઘરે આવ્યો હતો, હવે વહી જઈશ પાછો. તો એવું છે. તો અત્યારે તો ભાઈ આવશે કંઈક નજારો. જો આ વાતાવરણ છે ને આપણે સુરેન્દ્રનગરમાં ક્યાંય ન જોવા મળે, કારણ કે એક તો જો અમારે અહીંયા કે એવું છત જેવું છે નહીં, ઉપલા માળે અહીંયા ઉપર માળમાં પતરાનો બીજો માળ કરી નાખેલો છે મૂળ, અને બીજું તો એક આવું કંઈ વાતાવરણ તો ખુલ્લું ન જોવા મળે, દેકારો ને એવું હોય તો આવું છે કંઈક. તો મસ્ત ચાલો કાલ નીકળી જઈશું આપણા રૂમે, એટલે કે સુરેન્દ્રનગર. ચાલો તો બ્લોગને રાખી દે છે કે તમને વીડિયો પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો તો વીડિયો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય માં અંબે લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય.